બોલીએ શક્તિ માતા કી, ચામુંડા માતા કી બ્રહ્માણી માતા કી ખોડિયાર માતા કી હર્ષના દેવની ઓમ નમો પાર્વતી પતિ
જય, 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 જય. હર હર મહાદેવ હર. એ બાપા, એ બાપા, એ એ એ એ એ એ
એ જી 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 તું દાડો ની મારે જેદી દખ ભાંજણો હન પ્યારા સદાય બાળે જે દીવે દીવે એ પણ સમારિયો એ લક્ષને લાભ દિયે. અરે રે મારો ગૌરી રે પુત્ર જેદી ગણે જેદી ગણે.
એ મારી સરસ્વતી માતા સુની આપજો, અન ઓલા મતી આપજો માં, પણ ભૂલ્યા અક્ષર યમને બતાવજો. એ તારા ગુણ લાગાવતી ને રાત દીને રાત દીને રાત.
એ ઓ જોન મારા વીર ખેતલા જેદી પિયાળમાં પિયાળમાં અરે રે બોલી ફૂલડાની કરીને મારા વીર ખેતલા પથાર્યું પથાર્યું
આ વીરા, આ વીરા,
પણ જેદી બુમે બુમે થાને મારા વીર ખેતલા તું બેઠો તું બેઠો. પણ પછી તો નવ લાખ લોબડિયારી ભાતીગળ ભેળિયા વાળી ડોડિયા તેલ વાળી કંઈક લોઢાના દાંત વાળી માં જગદંબાઈ આવી છે બાપ. પણ સાહેબ, જ્યારે આજ ભરવાડના નેહડાની માલિપા મળવાનું થયું હોય બાપ, આપણા મઠ મંદિરની માલિપા જાઓ એટલે માતાજીની મૂર્તિના દર્શન થાય, ચોટીલા જાઓ એટલે મારી ચામુંડાના દર્શન થાય, કોટડાની માલિપા જાઓ એટલે ચામુંડાના ખાંડિયા ત્રિશુલના દર્શન થાય. પણ મારું ગામ બેડલા, બેડલાની બાજુમાં જસદણ ગામ છે ને એની બાજુમાં કડુકા ગામ છે. ત્યાં એક વકાતર કુળની માલિપા મારો આપો ખેતલિયો બિરાજમાન છે ને બાપ, ત્યાં જાવ ને એટલે આપા ખેતલાના સન્મુખ દર્શન થાય હો ભાઈ. જે કોઈને દર્શન કરવા હોય તો હાલ મોજૂદની માલિપા મારો બાપલો મંદિરની અંદર તમે એન્ટ્રી કરો ને એટલે વીર ખેતલાના દર્શન થાય. અને આવા માતાજીના કાર્યો થતા હોય ને તેત્રીસ કરોડ દેવતાને બોલાવ્યા પેલા મારા વીર ખેતલાને બોલાવવો પડે બાપ. અને તેથી આજ મારી ખરગિયાની માં જગદંબા શક્તિ, માં ચામુંડા, માં બ્રહ્માણી ખોડિયાર દેવનો આગેવાન વીર ખેતલો આવતો હોય ને અને એ વીર ખેતલાના આગેવાનના ગુણગાન ગવાતો હોય પણ કેવા ગવાતો હોય પણ કેવા.
એ લડતા લડતા આવો,
એ આ મારા હાવજની મોજ, હા મોજ હા.
એ વીરા રમતા રમતા આવો, એ મારા ખેતલ વાળા રાજા, મારા ખેતલ વાળા રાજા રાજા.
એ માલણ ફૂલડા લાવે, માલણ ફૂલડા રે લાવે, એ વીરા માલણ ફૂલડા લાવે. એ મારો ખેતનો માળો રાજા, મારો ખેતનો માળો એ રાજા, એ રાજા.
એ એ એ એ એ એ હા દાદા,
જય હો દાદા, જય હો દાદા, આવ્યાના પ્રમાણ બાપ દાદા.
જવો દાદા.
એ હા દાદા.
એ રાજા રાવણ ના મોલે, એ વીરા રાજા રાવણ ના મોલે, એ મારા ખેતલ વાળા રાજા, મારા ખેતલ વાળા રાજા રાજા.
હા વિકી, હા વિકી. એ મારી રાયન મારી શક્તિ રેવતને દેદી પલાણીઓ. અરે રે મારી ખરગિયાની શક્તિ એ પલાણ્યો જેદી કેસરી ડાલા મથો સી.
જો જો
કદાચ ધરતીની માથે મારું હરી ભુવાનું જેદી ગાંડું ધર્મ મારી આદિયા કરી શકાય. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા ભૂપત ભુવાની લટે રમનાર મારી ખરગિયાની આદિયા શક આદિયા શક. પણ જાજા બાપ કદાચ ધરતીની માથે મારા હાવજડા, મારા હાવજડા, એ મારું ખરગિયા પરિવાર કદાચ ધરતીના ચાર છેડાની માથે હાલ્યું જાય અને કદાચ ઓશિયાળું આહુડું પડે અને જો પડતા આહુડાને ઝીલી નો લવને એ તો તો હરી ભુવાનું ધરમ આદિયા શકે નો હોય બાબો, નો હોય બાબો.
ભલાઈ મળી. હા મળી, હા હા મારી આદિયા શક્તિ. હા એ મારી નોતી મેદની, અરે રે મારી નોતા મર્યાદિયા શક્તિ કે જેદી કાંદો ને સૂરજ. પણ હાવજભાઈ, ધરતી નહોતી, આકાશ નહોતું, આકાશની માલપા સાંદો સૂરજ નહોતા, નવ લાખ તારા નહોતા ને એ તેથી મારી આ જગદંબા આદિ આગળ શકાય હતી બાપો. સમગ્ર સૃષ્ટિની માથે જ્યારે જળ જળબંબાકાર હતું ને બાપ, ત્યારે મારી આદિ આગળ મરમરા શક્તિ હતી. તેની મારા ખરગિયા પરિવારને એમ કે એ મારું ખરગિયા પરિવાર, ખરગિયા પરિવાર, એ કદાચ મારી જીકાત્રીની માલપા નહીં પણ દેશની માલપા વ્યા જાવ, વિદેશની માલપા વ્યા જાવ, અને કદાચ મારી હરિભુવાની આદિ આગળ શકતનું નામ લઈને હાલ્યા જાવ અને કોઈ આંગળી લાંબી કરે અને જો સીધા પાડતી નો આવું ને એ તો તો હું ખરગિયાની આદિ શક્તિ નો હોય બાબો, શક્તિ નો હોય બાબો. આ મારું ખરગિયા પરિવાર, ખરગિયા પરિવાર.
એ મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ મારી હરિભુવાની લટે રમના, એ મારી વાર વાર મારી ભૂપત ભુવાની લટે રમનાર મારી શક્તિ તન મનાવો.
લાય લાય
મારા નો ધારાનું મારી શકત ચામુંડા એક દી આધાર કેવાય. એ હરિભુવા દુનિયાની માલિકો, ભૂપત ભુવા દુનિયાની માલિકો, મારી શકત કે એટલું ડગલા ભરતો જા. હે કે હું શકત કહું એટલા ડગલા ભરતો જા, જો કડવો કાંટો લાગવા દઉં ને એ તો તો જગતની માલિકો હરિભુવા તારી શકત નો કહેવાય બાપો, શકત નો કહેવાય બાપો.
એ એ એ મારી વેણ જાય તારો વેણનો જદી શક્તિ વટાવનો જાય વટાવનો જાય. પણ મુખે ને મણું માં મને હાચી નાનપણ હામરે પછી મોટપ કેરી મજા મન કડવી લાગે કાગડા બાપ. માં કેતા મુખ ઉગડે, બાપ કેતા થઈ જાય બંધ. બાપ છે સૂરજ બપોરનો, મારી માં છે પૂનમનો સંત બાપ. પણ જાજા મારું ખરગીયા પરિવાર કદાચ ધરતીના ચાર શેડાની માથે મને શક્તિને એક વાર ટપોરો માર અને જો એકવી વાર જવાબ દેતી નો આવું ને એ તો તો હું ખરગિયાની આદ્યા કરી શકે જ ન હોય બાબા, શકે જ ન હોય બાબા. આ મારા હાવજડાની મોજ, આ હાવજડાની મોજ, આ એ એ મને ખરગિયાના કુળ મનાવે, એ મને ખરગિયાના કુળ મનાવે.
એ મને ખરગિયા ના મઢડા વાલા, એ મને ખરગિયા ના મઢડા વાલા. આ મારી આ
એ
જો જો
માયાને મૂડી મારું યરને જવેરાત જો, એ આઈખાનો યાદાર મારી જોરાળા ઝપટી જાય જો. મારી વખતે વેલી આવજે મા હો, એ મારી વખતે વેલી આવજે મા, એ મારી જોજે મા મોડું નો થા.
એ એ એ એ
કલમ સ્વામી, કલમ સ્વામી.
એ એ મારા નો ધારાનો મારી હરિભુવાની લટે રમનાર, લટે રમનાર. અરે બાપ, અરે હરિભુવા દુનિયાની માલકોર કાકા ખૂટી જાય, કુટુંબ ખૂટી જાય, મામાના મોહાળ ખૂટી જાય, બાપ મોહાળ ખૂટી જાય બાપ. જગતની માલકોર મારી સખત સામુન ના થઈ જાઓ અને જો તમારું માવતર બની ન રહી જાવ ને એ તો તો જગતની માલકોર મને જગતને ખોટ લાગે બાપો, ખોટ લાગે બાપો.
એ દીકલીએ દીને ઉગાડો સકતમાં, સકતમાં. એ દીકલીએ દીને ઉગાડો રે માં, દીકલીએ દીને ઉગાડો રે માં. આ મારું શિવ સાવન, આ મારું શિવ સાવન.
એ માતાજી હાકરિયાના ટોડા માડી વાલા, માતાજી હાકરિયાના ટોડા માડી વાલા, માડી વાલા.
એ મને હલો ની રે જો વારે જાવા, રે જો વારે જાવા.
એને આ વાલા લાગ્યા રે માડી વાલા રે લાગે, સકત દેવમાં વાલા રે લાગે.
એ મારી હાકરિયાના ટોડા માને વાલા, એ મને હાકરિયાના ટોડા મારી વાલા.
એ મારી હરી ભુવા, મારી ભૂપત ભુવાનું મનનું માદળિયું મારી શક્તિ કેવા, મારી શક્તિ કેવા.
ભલાઈ ભલાઈ.
અરે મારા હરી ભુવા દુનિયાની માલકોર હાલ્યો જા બાપ. હે ભૂપત ભુવા, હરી ભુવા દુનિયાની માલકોર હાલ્યો જા. અને કદાચ જો દુશ્મન માર માર કરતા આવે, હા વિકે, હા હે કે દુશ્મન માર માર કરતા આવે ને જો વગર ભડાકે બંદૂકના ભડાકા નો કરું ને એ તો તો જગતની માલકોર તારી સગત ચામુંડા નો કહેવાય બાપુ, ચામુંડા નો કહેવાય બાપુ.
એ મારી સોટીલે દેતી સામુન વહે દુનિયા યાખીનો દાતાર દાતાર. પણ મારી ભૂખ્યા અને ભૂખ્યા માણસને માં ચામુંડા ભોજન કરાવતી, ભોજન કરાવતી.
મા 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 મા.
ખડ પાણી ખાખરા પથરાનો નહીં પાર, વગર દીવે વાળું કરે આવડો મોટો મારો દેવકો પંસાળ બાપ. એ સાહેબ, નવી જીકાદ્રી ગામના કદાચ ખરગિયાના પરિવારના મઢડે બેઠી હોય તોય ભલે, સમજભાઈ, કદાચ ચોટીલાના ડુંગરે બેઠી હોય તોય ભલે, ઊંચા નીચા ગઢ કોટડે બેઠી હોય તોય ભલે, પણ મારી જગદંબાને એકવાર યાદ કરો. કદાચ દુઃખ પડે, દુઃખની વેળા પડે અને આંખની માલપાથી આહુડું પડે અને કદાચ મારો હરિભુવાએ મારા નામનું